જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો એન્ડ સુધી જોતા રહેજો ગાઈસ. તો ગાઈસ, મારા આજે તમને એક વાત કહેવી કે મારો ફોન બગડેલો હ, તો હમણાં હું કોઈના વીડિયો જોઉં ના જોઉં, કે મારો વીડિયો આવે ના આવે, તો માફ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. છે એમ કે બધો મારો વીડિયો બગડેલો છે કે હું તમારા વીડિયો જોઈ ના હેકું, તો એવું ના સમજતો કે ગીતાબેન અમારા વીડિયો જોતો નહીં. તો મારો ફોન બગડ્યો હોય તો હું હોશ થાય, ફોન હોશ કરાવી દઉં એટલે તમારા બધાના વીડિયો જોઈએ. અને મારા વીડિયો બગડેલો છે ફોન, એટલે હું મારો વીડિયો હમણાં આવશે, આવે કે નહીં આવે એ નક્કી નહીં. તો ગાઈસ, તો મારો વીડિયો એન્ડ સુધી જોતો રહેજો અને લાઈક કોમેન્ટ કરતા રહેજો. વીડિયો છે એમ કે બગ ફોન બગડ્યો હોય ને તો હેંગ માર્યો કે શું કર્યું, તો હું હોશ કરાવું. આ આજે કાલે હું હોશ કરાવું અને પછી મારા વીડિયો આવશે. તો ગાઈસ, સપોર્ટ કરતા રહેજો. છે એમ કે વીડિયો મારો ફોન બગડેલો લાગે છે, હેંગ માર્યો કે શું કર્યું. તો ગાઈસ, વીડિયો મારા જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો ચલો મળે કાલે, ફોન હોશ થાય તો કાલે મળશું, ના હોશ થાય તો પછી ચાર પાંચ દિવસ પછી એ મળશું ગાઈસ. તો ચલો, જય માતાજી બધાને, જય માતાજી, જય જોગણીમાં.